અરવલ્લી વહીવટ આ જિલ્લા પંચાયત ની છે મારે તમને કેવું છે કે જિલ્લા પંચાયત માં ચૂંટાયેલા પ્રતિનિધિ અને ક્યાંક ને ક્યાંક ના જિલ્લા સદસ્ય કે જેઓ મહિલા અને બાર વિકાસ સંકલિત વિભાગના ચેરમેન તરીકે પોતાનું પદ શોભાવી રહ્યા છે માન્ય કલેક્ટર કરી છે આમ આદમી પાર્ટી ના માત્ર ભ્રષ્ટાચારમાં છે એમને આખી જિલ્લા પંચાયત ની બોડી એ થોડા સમય પહેલા આટલા માધ્યમથી લોકો કેવા માંગુ છું વહીવટીએતેર વર્ષ પછી આપણી આ પરિસ્થિતિ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ આજે મેં જોયો વિડીયો ની અંદર કે આખો ભરી દેશે બેન પોતે રાજીનામું આપવા જઈ રહ્યા છે બે ચોવીસ ના દિવસે સપા થાય છે મને એવું જાણવા મળ્યું છે કે બાર વિકાસ જે મહિલા અને બાળ વિકાસ સંકલિત વિભાગના પ્રોગ્રામ ઓફિસર છે શબ્દ સુધી જે તે વિભાગના ચેરમેન સાથે કોઈ સંકલન કરતા નથી અને આજે અમને બરાબર સમગ્ર મીડિયા ની અંદર ફરે એટલા સુધી જાણવા કે પ્રતિનિધિઓ આજે કઈક મીડિયા કર્મી પણ મળેલા અને એવું કેતા કે ભાઈ રેવા દેવા દસ અહીંયા આપણે શાંતિ કરીએ શા માટે શાંતિ અરવલ્લી જિલ્લાના જનોએ તમને જિલ્લા પંચાયત માં શાંતિ રાખવા માટે બેસાડેલા છે બહાર ખવાઈ જાય છે આજે જેની કે અહીંયા પૂર્વ ધારાસભ્ય છે ગામની અંદર બાર બાર મહિનાથી બેન તેડાગર અને આંગણવાડી કાર્યકરના ભોગે ન પડતી થવાના ભોગે એક બેન એના ઘેર બાર મંદિર ચલાવી દીધી અને એના ઘરનો એક સામાન્ય પરિવારમાં જન્મેલી દીકરી અને એક સામાન્ય પરિવારમાંથી આવતી એના પરિવારજનોને ઘેર ઘેર એની બિચારા એના ઘરે પોસી રહી છે શું કરી રહ્યું છે વિભાગ માત્ર ખાના ખરાબ જ કરવી છે અહીંયાથી આ વિસ્તારના મંત્રીશ્રી પણ કહેવા માંગુ છું બેને ઉલ્લેખ કર્યો છે

માત્ર તમારી દાદાગીરીથી જિલ્લા પંચાયત સગવડ કરવા માંગો છો હું વારંવાર મુલાકાત આપી માંગી રહ્યો છું માનીય જિલ્લા વિકાસ અધિકારીને સભા વ્યવસ્થામાં કહું છું કે મેં ટેલિફોનિક વાત કરી છે કે સાહેબ આજે જ સામાન્ય સભાની અંદર પ્રશ્ન ઉઠાવે છે અને સામાન્ય સભા આટોપી લેવામાં આવે છે મો આખા જિલ્લાના નાગરિકોને કહું છું અને ખાસ કરીને એસટી ઉપાગની અંદર કહું છું અને ક્યાંક ને ક્યાંક ભલે ભાજપ ની પર આજે ચૂંટાયેલી પ્રતિનિધિ તરીકે અને ક્યાંક ને ક્યાંક ચેરમેન તરીકે પોતાનું પશુભાવ છે તો એ વ્યક્તિ અથવા તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ અવાજ શા માટે દબાવવામાં આવે છે તમારી આની અંદર શું કૂટનીતિ રહેલી છે શા માટે બેન દબાવવામાં આવે છે હું સો આવનારા સમયમાં આવતીકાલે તો સોમવારે જે તે વિભાગના આપણા જેમ એન શ્રી છે અથવા તો જિલ્લા વિકાસ અધિકારી છે આ બાબતે સ્પષ્ટતાપૂર્વક પૂછવાનો છું બાકી અમે તો સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે કહેવાતી સંવેદનશીલ સરકારે ના અમલદારોએ સંવેદનશીલતા મારીએ ચરાઈ દીધી છે લોકો ભોગ બને છે આઉટસોર્સિંગ કર્મચારી હોય મહિલા કર્મચારીઓ હોય તમામ કર્મચારીઓ દુઃખી છે

સિસ્ટમ ને સડવાની કોશિશ ના કરો સાહેબ ત્રી તમે લોકોના ટેક્સના પૈસા થી તમે અને ઉંજીવી છે એ ન પૂછશો તમારે આ વાતના ખુલાસા ગુજરાતની પ્રજા અને અરવલ્લીની પ્રજા સામે કરવા રહ્યા બાકી અમે મજબૂત વિપક્ષ તરીકે ચાહે અમારો જીવ જવો હોય તો જાય અમારા જીવના ભોગે પણ અમે તમને પ્રશ્નો કરવા ના કરવાના કરવા ચાહે તમારા છાતી વચ્ચે ગોળી મારી તો મારી શકો છો બિંદાસ પણ આ ચલાવી લેવામાં આવ્યો નથી આજે આખું અરવલ્લીની હું પ્રજાને કહેવા માંગુ છું કે બહાર વિકાસ સંકલિત વિભાગની જો ચેરમેન ની યાદ હોય તો તમારી અને મારી આ લોકો શું કરવા માંગે છે અમલદારી શાહી ના શબ્દ સખત શબ્દ હું ઓખોડી કાઢું છું આવતીકાલે આ જ મુદ્દે

આ ખબર મહિલા બાર વિકાસ સંકલિત વિભાગના જે આ સંકલિત વિભાગના પ્રશ્નો વારંવાર વારે વારે દર પંદર દિવસ નવો ઇશ્યુ આવે છે અને જેટલા ઇશ્યુ આવે છે ઓન રેકોર્ડ મેં માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાથે વ્યક્તિગત આ વિભાગની ચર્ચા કરી છે કરી છે ને કરી છે છતાં ખબર નહી કઈ સાતગાઠ હેઠળ કયા વ્યવહારિકરવલ્લી વિનંતી કરું છું કે જિલ્લા પંચાયત હસ્તગત મહિલા અને બાળ વિકાસ સંકલિત વિભાગ છે એમના પ્રોગ્રામ ઓફિસર જેની કહેવાય કયા મિનિસ્ટર ની રહેમથી આટલો બધો જેને કહેવાય ભ્રષ્ટાચાર આદરવા જઈ રહ્યા છે અથવા તો કોઈની સાંભળતા નથી ચૂંટાયેલા જનપ્રતિનિધિ જે વિભાગના ચેરમેન છે એનો પણ બળાપુ આજે મીડિયા સમક્ષ ખાલે છે તો ક્યાંક ને ક્યાંક અરવલ્લી જિલ્લા પંચાયત નું જે સંચાલન છે એને કારી તીલી સમાન છે મારું આટલું કેવું છે ધન્યવાદ